ઝઘડિયા જીઆઈડીસીમાં માસૂમ બાળકી સાથે દુષ્કર્મની જઘન્ય ઘટના બની હતી, જેમાં પોલીસે આરોપીની ધરપકડ બાદ કોર્ટમાંથી રિમાન્ડ મેળવ્યા હતા.
ઝઘડિયા જીઆઈડીસીમાં દસ વર્ષની બાળકી પર બળાત્કાર અને અમાનુષી અત્યાચારની ઘટના પ્રકાશમાં આવી હતી, જેમાં પોલીસે આરોપી વિજય પાસવાનની ધરપકડ બાદ કોર્ટમાં રજૂ કરી તેના રિમાન્ડ મેળવ્યા હતા. આ ઘટનામાં પોલીસ દ્વારા તલસ્પર્શી તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. ઝઘડિયા જીઆઈડીસીમાં પોલીસે નરાધમ વિજય પાસવાનને સાથે રાખીને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું અને ગુનાના સ્થળ પરથી પુરાવા એકત્રિત કરવામાં આવ્યા હતા.
આજરોજ ઝઘડિયા જીઆઈડીસી ખાતે જે દુષ્કર્મ, જે જઘન્ય દુષ્કર્મની ઘટના બનેલી હતી, તેનું આરોપી ને જે રીતે કૃત્ય કર્યું હતું, જે આખો બનાવ બન્યો હતો, તેનો રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવ્યું. આઈઓની હાજરીમાં તથા સરકારી પંચોની હાજરીમાં આ રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવ્યું, જેમાં આરોપીએ કઈ રીતે આખા આ ગુનાને અંજામ આપ્યો તે બાબતે પોતે સરકારી પંચોની હાજરીમાં અમને માહિતી આપી હતી અને એ અન્વયે તમામ વિગતો ને ધ્યાને લઈ અને પંચનામું કરવાની કાર્યવાહી કરવામાં આવી.
તો આ ચકચારી દુષ્કર્મની ઘટનામાં પોલીસે આરોપી વિજય પાસવાનની સઘન પૂછપરછ કરતા ચોંકાવનારી હકીકત સામે આવતા ખુદ પોલીસ પણ સ્તબ્ધ થઈ ગઈ હતી. નરાધમ વિજય પાસવાને પોલીસ સમક્ષ કબૂલાત કરી હતી કે તેને અગાઉ પણ બાળકી સાથે હેવાનિયત ભર્યું કૃત્ય આચર્યું હતું અને દુષ્કર્મની ઘટનામાં બાળકીના ગુપ્ત ભાગમાં સળિયો નાખીને રાક્ષસી કૃત્યને અંજામ આપ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે ચકચારી દુષ્કર્મની ઘટનામાં ભરૂચ પોલીસે યુદ્ધના ધોરણે તપાસ આટોપીને કોર્ટમાં વહેલી તકે ચાર્જશીટ રજૂ કરવાની તૈયારી દર્શાવી છે. આ સાથે જ પીડિતા અને તેના પરિવારને ન્યાય મળે તે માટેના પ્રયાસો શરૂ કર્યા છે.